1. વૃષભ. આવો, ચાલો જાણીએ કે વૃષભ રાશિના લોકો તેમના જીવનમાં સ્થિરતાને ખૂબ મહત્વ આપે છે અને તેમની સ્થિરતા તેમને એક વિશ્વસનીય જીવનસાથી બનાવે છે. તેમના પરિવાર અને મિત્રો સાથે મજબૂત સંબંધ, જે તેમની વિશ્વાસપાત્રતાનું મુખ્ય કારણ છે. તેઓ ખૂબ જ પ્રામાણિક અને સત્યવાદી હોય છે અને તેઓ હંમેશા તેમના શબ્દો અને કાર્યોમાં સત્યને અનુસરતા હોય છે. તેમના માટે, અને તેઓ આ ગુણોને તેમના જીવનના દરેક પાસામાં સમાવિષ્ટ કરે છે. આનાથી તેમની વિશ્વસનીયતા વધે છે. તેઓ સંપૂર્ણ રીતે સમર્પિત થઈ જાય છે. તેઓ તેમના પરિવાર અને મિત્રો સાથે દરેક સંભવિત સમર્થન આપે છે અને તેઓને એક મજબૂત અને વિશ્વાસપાત્ર ભાગીદાર બનાવે છે, જેથી તેઓ સંપૂર્ણ રીતે સમર્પિત બને છે. તેઓ તેમના પરિવાર અને મિત્રોને તમામ શક્ય સમર્થન આપે છે અને તેમનું આ સમર્પણ અને સમર્થન તેમને એક મજબૂત અને વિશ્વાસપાત્ર જીવનસાથી બનાવે છે. તેઓ દરેક પરિસ્થિતિને સમજવા અને સમસ્યાઓ ઉકેલવા માટે સમય લે છે, જેના કારણે તેઓ ઉતાવળ કર્યા વિના નિર્ણયો લે છે. 2. કન્યા. કન્યા રાશિના લોકો તેમના વિશ્લેષણાત્મક અને વ્યવસ્થિત સ્વભાવ માટે જાણીતા છે. તેમની પ્રામાણિકતા તેમને વિશ્વાસપાત્ર જીવનસાથી બનાવે છે, કારણ કે તેઓ ખૂબ જ મહેનતુ અને જવાબદાર હોય છે. જવાબદારી તેને વિશ્વસનીય વ્યક્તિ બનાવે છે. તેઓ તેમના કાર્યોને સંપૂર્ણ રીતે કરે છે અને ક્યારેય બેદરકારી કરતા નથી. તેઓ કોઈપણ સમસ્યાને ખૂબ જ વ્યવસ્થિત રીતે હલ કરે છે, જે તેમને મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ શાંત રાખે છે, જે અન્ય લોકો તેમના પર વિશ્વાસ રાખે છે અને તેમના સ્વભાવ માટે પણ જાણીતા છે. તેઓ અન્યની સમસ્યાઓને સમજે છે અને તેમની આ મદદરૂપ પ્રકૃતિ તેમને એક વિશ્વાસપાત્ર સાથી બનાવે છે, કારણ કે લોકો જાણે છે કે તેઓ હંમેશા તેમની મદદ કરવા માટે ઉપલબ્ધ રહેશે. 3. મકર. મકર રાશિના લોકો ઘણી વખત તેમની મહેનત અને સ્થિરતા માટે જાણીતા છે. ચાલો જાણીએ કે મકર રાશિના લોકો ખૂબ જ પ્રયોગશીલ અને સાધનસંપન્ન હોય છે. તેઓ જીવનની જટિલતાઓનો સામનો કરે છે અને તેમને વિશ્વાસપાત્ર જીવનસાથી બનાવે છે. મકર રાશિના લોકો જીવનમાં સંતુલન અને સ્થિરતા જાળવવાનો પ્રયાસ કરે છે. તેઓ તેમના જીવનના દરેક પાસાઓમાં સંતુલન જાળવી રાખે છે અને મકર રાશિના લોકો પોતાને નિયંત્રિત કરી શકે છે. તેમની જવાબદારીઓ નિભાવવામાં કોઈ કસર છોડતી નથી, કારણ કે લોકો જાણે છે કે તેઓ તેમની જવાબદારીઓને પૂર્ણપણે નિભાવશે અને કોઈપણ પરિસ્થિતિમાં તેમનો સાથ આપશે. તેઓ સંપૂર્ણ રીતે પ્રતિબદ્ધ છે અને તેમની આ વફાદારી અને પ્રતિબદ્ધતા તેમને વિશ્વાસપાત્ર ભાગીદાર બનાવે છે.
4. કર્ક. કર્ક રાશિના લોકો તેમના સંવેદનશીલ અને પ્રેમાળ સ્વભાવ માટે પ્રખ્યાત છે. આવો જાણીએ કે કર્ક રાશિના લોકો તેમના પરિવાર અને મિત્રોની સુખાકારીનું સંપૂર્ણ ધ્યાન રાખે છે. તેમના પ્રેમ અને કાળજી તેમને વિશ્વાસપાત્ર સાથી બનાવે છે, કારણ કે લોકો જાણે છે કે તેઓ હંમેશા તેમની સાથે ઊભા રહેશે અને તેમની સમસ્યાઓ પ્રત્યે સહાનુભૂતિ દર્શાવવામાં સક્ષમ છે. જાણો કે તેઓ તેમની લાગણીઓને સમજશે અને સમર્થન આપશે. તેઓ તેમના પ્રિયજનો માટે સંપૂર્ણપણે સમર્પિત છે. તેઓ તેમના પરિવાર અને મિત્રોને સુરક્ષા અને સમર્થન પ્રદાન કરે છે. તેમનું આ સમર્પણ અને સુરક્ષા તેમને વિશ્વાસપાત્ર ભાગીદાર બનાવે છે, કારણ કે લોકો જાણે છે કે તેઓ કોઈપણ પરિસ્થિતિમાં તેમની સાથે ઊભા રહેશે અને તેમની પ્રમાણિકતા મજબૂત બને છે. તેઓ તેમના શબ્દો અને કાર્યોમાં ક્યારેય છેતરપિંડી કરતા નથી. 5. મીન. મીન રાશિ તેમની દયા અને સહાનુભૂતિ માટે જાણીતી છે. આવો જાણીએ કે મીન રાશિ કેમ વિશ્વાસપાત્ર છે. દયા અને સહાનુભૂતિ. મીન રાશિના લોકો અન્યની લાગણીઓ અને સમસ્યાઓને સમજે છે અને તેમની દયા અને સહાનુભૂતિ તેમને વિશ્વાસપાત્ર સાથી બનાવે છે, કારણ કે લોકો જાણે છે કે તેઓ તેમની લાગણીઓને સમજશે અને તેમની સમસ્યાઓ હલ કરશે. મીન રાશિના લોકો પોતાની સચ્ચાઈ અને ઈમાનદારીથી પોતાના સંબંધોને હંમેશા જાળવી રાખે છે. તેઓ તેમના પ્રિયજનો પ્રત્યે સમર્પિત છે અને કોઈપણ પરિસ્થિતિમાં તેમના પરિવાર અને મિત્રોને ટેકો આપે છે. તેમનું આ સમર્પણ અને સમર્થન તેમને વિશ્વાસપાત્ર સાથી બનાવે છે, કારણ કે લોકો જાણે છે કે તેઓ કોઈપણ મુશ્કેલ સમયમાં તેમની સાથે રહેશે. મીન રાશિના લોકો તેમના પ્રિયજનો પ્રત્યે સંપૂર્ણ સમર્પિત હોય છે અને તેઓ કોઈપણ પરિસ્થિતિમાં તેમના પરિવાર અને મિત્રોને ટેકો આપે છે. તેમનું આ સમર્પણ અને સમર્થન તેમને વિશ્વાસપાત્ર સાથી બનાવે છે, કારણ કે લોકો જાણે છે કે તેઓ કોઈપણ મુશ્કેલ સમયમાં તેમની સાથે રહેશે. મીન રાશિના લોકો ખૂબ જ સંવેદનશીલ અને બુદ્ધિશાળી હોય છે. તેઓ તેમના સંબંધોમાં ઊંડી સમજ અને સંવેદનશીલતા લાવે છે. તેમની આ સંવેદનશીલતા અને સમજણ તેમને વિશ્વાસપાત્ર ભાગીદાર બનાવે છે, કારણ કે લોકો જાણે છે કે તેઓ તેમની લાગણીઓ અને આ પાંચ રાશિઓની વિશ્વસનીયતાના લક્ષણોને સમજી શકશે. તેમના જીવનના વિવિધ પાસાઓમાં સ્પષ્ટપણે પ્રતિબિંબિત થાય છે. વૃષભ, કન્યા, મકર, કર્ક અને મીન રાશિના લોકો તેમની સ્થિરતા, પ્રામાણિકતા, સમર્પણ અને સમજણને કારણે વિશ્વાસપાત્ર જીવનસાથી બનાવે છે.
જીવનની આજની માહિતી. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને સેટ કરો. મિત્રો, કૃપા કરીને આ વિડિયોને કોમેન્ટમાં લાઇક કરો અને શેર કરો. તમારા મિત્રો અને તમારા માતાપિતા હંમેશા સ્વસ્થ અને ખુશ રહે એવી શુભકામનાઓ. રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.